નમસ્કાર મિત્રો, વનરક્ષકની તૈયારી કરતા તમામ મિત્રોનું આ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખૂબ અગત્યનો ટોપિક અને ખાસ દરેક વનરક્ષકની એક્ઝામની અંદર પૂછાઈ શકે અને પૂછાય છે એવો એક ટોપિક મિત્રો, ગુજરાતના જંગલો. હવે ગુજરાતના જંગલો કેટલા પ્રકારના છે, ક્યાં ક્યાં આવેલા છે વગેરે મિત્રો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. આ સાથે મિત્રો વિડીયોને સંપૂર્ણ જોયા બાદ તમને એવું લાગે કે પીડીએફની જરૂરિયાત છે તો ડિસ્ક્રિપ્શનની અંદર અને ટેલિગ્રામ ગ્રુપની અંદર બંનેની અંદર પીડીએફ તમારા સુધી હું પહોંચાડી દઈશ. તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાંથી પણ મેળવી શકો છો અને આપણું ટેલિગ્રામ ગ્રુપ છે એની લિંક પણ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં જ તમને મળી જશે, તો ત્યાંથી મેળવી લેજો. કરીએ શરૂઆત મિત્રો ગુજરાતના જંગલોથી. હવે જંગલોના કેટલા પ્રકારો છે મિત્રો? ગુજરાતના જંગલો પછી આપણે ભારતના જંગલો અને એની સાથે જોડાયેલી અગત્યની બાબતોનો વિડીયો ખૂબ ઝડપથી અપલોડ કરવાના છીએ. તો અત્યારે આપણે ચર્ચા કરશું કે ગુજરાતના જંગલો અને જંગલોના પ્રકાર કેટલા છે. તો એની અંદર મિત્રો એક ભેજવાળા પાનખર જંગલો, સૂકા પાનખર જંગલો, સૂકા ઝાખરાવાળા જંગલો અને મેંગ્રુવ જંગલો. હવે આ ચાર પ્રકારના જંગલો છે એ તો કયા કયા જિલ્લામાં છે, એની વિશેષતા શું છે, એની સાથે જોડાયેલી અગત્યની બાબતો શું છે, એના વિશે મિત્રો આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. ફરીથી એક વખત યાદ કરાવી દઉં છું કે ભેજવાળા પાનખર જંગલો, પાનખર ખરા પણ ભેજવાળા, આની અંદર મિત્રો પાનખર ખરા પણ સૂકા, બીજો પ્રકાર સૂકા પાનખર, ત્યાર પછી સૂકા ઝાખરાવાળા અને મેંગ્રુવ. તમને ખ્યાલ જ છે કે મિત્રો દરિયાકાંઠે હોય અને જે દરિયાઈ વનસ્પતિ છે અને આપણા માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે દરિયાને આગળ વધતો અટકાવે છે. તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું. હવે મિત્રો ભેજવાળા પાનખર જંગલો વિશે આપણે ચર્ચા કરીએ કે એની વિશેષતા શું છે. હવે વાત કરીએ આપણે કે ભેજવાળા પાનખર જંગલો શું હોય છે અને એની વિશેષતા શું છે. તો મિત્રો એકસો વીસ સેમી કે તેથી વધુ વરસાદ ધરાવતા પ્રદેશોની અંદર જે જંગલો તમને જોવા મળે, એકસો ને વીસ સેમી કરતા વધારે વરસાદ પડે અને ત્યાં મિત્રો જંગલ તમને જોવા મળે તો એ જંગલને આપણે ભેજવાળા પણ એની સાથે પાનખર જંગલો એવું કહેશું. વરસાદની આવશ્યકતા મિત્રો એકસો ને વીસ સેન્ટીમીટર કરતા વધારે છે. ગુજરાતની અંદર દક્ષિણ ભાગની અંદર મિત્રો સુરત, સુરત સાથે નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર આ પ્રકારના ભેજવાળા પાનખર જંગલો આવેલા છે. ખાસ મિત્રો યાદ રાખજો, દક્ષિણ ભાગની અંદર સુરત, બીજું નવસારી, ત્રીજું વલસાડ અને મિત્રો એના પછી ડાંગ, આ ચાર જિલ્લા છે કે ત્યાં આવેલા છે ભેજવાળા પાનખર જિલ્લા. પંચમહાલ, દાહોદ અને નર્મદાના વિસ્તારમાં તથા સૌરાષ્ટ્રની અંદર જે ગિરનાર છે એની સાથે શેત્રુંજય વિસ્તાર છે એની અંદર પણ મિત્રો ભેજવાળા પાનખર જંગલો જોવા મળે છે. હવે દક્ષિણ ગુજરાતની આપણે ચર્ચા કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, ડાંગ અને વલસાડ, જ્યારે આપણે પંચમહાલ, દાહોદ અને નર્મદા આ જે વિસ્તાર છે મિત્રો એ ખાસ કરીને જે દક્ષિણ ભારતના ઉપરનો વિસ્તાર છે, વિસ્તારની અંદર પંચમહાલ છે, દાહોદ છે અને ખાસ નર્મદા નદીવાળો, નર્મદા જિલ્લાવાળો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની ચર્ચા કરીએ તો ગિરનાર અને ખાસ કરીને શેત્રુંજય પર્વતમાં જે જંગલો છે એ મિત્રો ભેજવાળા અને એની સાથે પાનખર જંગલો છે. એકસો વીસ સેમી કરતા વધારે વરસાદની જરૂરિયાત છે. બીજું જિલ્લાની અંદર યાદ રાખવાના છે દક્ષિણ ગુજરાતની અંદર કયા કયા, તો વલસાડ, ડાંગ, સુરત અને નવસારી. એના પછી પંચમહાલ, દાહોદ અને નર્મદા. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં તમારે યાદ રાખવાનું છે ગિરનાર અને એની સાથે જોડાયેલું છે શેત્રુંજય. એના પછી મિત્રો આગળ વધીએ તો ભેજવાળા પાનખર જંગલોની વિશેષતા, બારે માસ લીલા રહેતા નથી. તમને બારે માસ એક સરખા જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને માર્ચ અને એપ્રિલની જે સૂકી ઋતુ છે કે જ્યારથી મિત્રો આપણે ઉનાળાની શરૂઆત કહી શકાય, ઉનાળાનો મધ્ય સમય કહી શકાય, એ સમયની અંદર આ જંગલોની અંદર જે કાંઈ પાંદડા ધરાવે છે વનસ્પતિ, એ વનસ્પતિના પાંદડાઓ મિત્રો ખરી જાય છે. હું વાત કરું છું તમને માર્ચ અને એપ્રિલ નો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર સાગ આ જંગલોનું સૌથી મહત્વનું વૃક્ષ છે. હવે સાગના વૃક્ષ મિત્રો લાંબા અને ઊંચા, ખૂબ ઊંચા હોય છે અને લાકડું પણ એનું ખૂબ સારું હોય છે, મજબૂત લાકડું જેનું કહી શકાય. તો સાગ આ જંગલોનું સૌથી મહત્વનું વૃક્ષ છે. પચાસ ટકા વૃક્ષો મિત્રો સાગના જ છે. આવા જંગલો જે છે જેને આપણે કહીએ છીએ ભેજવાળા પાનખર. મિત્રો ખાસ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગિરનાર અને શેત્રુંજય, પંચમહાલ, દાહોદ અને નર્મદા જિલ્લાના જે વિસ્તારો છે, સુરત, નવસારી જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર આ જોવા મળે. પચાસ ટકા વૃક્ષો સાગના હોવાથી સાગની મિત્રો અહીંયા ઇજારાશાહી છે, એકમાત્ર વૃક્ષો તમને સાગના જોવા મળે. જેથી આવા જંગલો જેને આપણે ભેજવાળા પાનખર કહીએ છીએ અને સાગના જંગલો પણ કહેવાય, કારણ કે પચાસ ટકા કરતા એટલે કે અડધા ભાગના જે વૃક્ષો છે મિત્રો એ સાગના વૃક્ષો જોવા મળે છે. આ જંગલોમાં વલસાડી સાગ મિત્રો ખૂબ જ જાણીતું છે અને મિત્રો ગુજરાતમાંથી આ સાગ છે એ ભારતની અંદર અને ભારતની બહાર પણ નિકાસ થાય છે. તો ખાસ તમારે યાદ રાખવાનું છે માર્ચ અને એપ્રિલ આ બંને મિત્રો એવી સૂકી ઋતુ છે કે જ્યારે તમામ પાંદડાઓ ખેરવી અને મિત્રો વસંત ઋતુની અંદર નવા પાંદડાઓ આવે છે અને ફરીથી મિત્રો ચોમાસું આવતા એ લીલાછમ બને. સાગ પચાસ ટકા વધારે તમને પચાસ ટકા કરતા વધારે સાગ જોવા મળશે, જેના કારણે સાગના જંગલો પણ કહેવાય ને વલસાડી સાગ મિત્રો આ બધાની અંદર ખૂબ પ્રખ્યાત છે. સાગ ઉપરાંત કયા કયા વૃક્ષો આપણને જોવા મળે તો વાંસ, સીમળો, સાદડ, બીયો, મોદક, કાકડ, ધાવડો, કુસુમ, ભોંડારો, ધમન, કેલઈ, ભાંગર, શિરસ, હળદરવો, કલમ, આમળા, બહેડા, ટીમરું, ખાખરો અને ખેર. મિત્રો આ તમામ જે વૃક્ષો છે આ તમામ વૃક્ષો તમને ભેજવાળા પાનખર પ્રકારના જંગલોમાં જોવા મળશે. આ જંગલો ગુજરાતને આર્થિક દ્રષ્ટિએ પણ મિત્રો ખૂબ અગત્યના છે. ઘણા બધા ઉદ્યોગો મિત્રો આ જંગલોમાં રહેલા વૃક્ષોને કારણે ચાલે છે. હવે મિત્રો પહેલો જે પ્રકાર આપણે જોયો અને એ પ્રકાર છે ભેજવાળા પાનખર. અને હવે આપણે ચર્ચા કરીએ છીએ સૂકા પાનખર, જે સૂકા છે અને મિત્રો પાનખર છે. આ જંગલો સાઠ થી એકસો વીસ જેટલા મધ્યમ વરસાદ, પ્રથમ જે આપણે જોયા મિત્રો એકસો ને વીસ સેમી કરતા વધારે, અહીંયા સાઠ થી એકસો વીસ સેન્ટીમીટર જેટલો વરસાદ થતો હોય અને તમને જંગલો જોવા મળે એકસો વીસ કરતા વધારે હોય તો મિત્રો ભેજવાળા પાનખર, પણ સાઠ થી એકસો વીસ ની વચ્ચે હોય તો મિત્રો સૂકા પાનખર. આ જંગલો તળ ગુજરાતના એક તો સાબરકાંઠા જિલ્લા યાદ રાખજો, ઉત્તર પૂર્વ ભાગ અરવલ્લી, પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારો એવા છે કે જેની અંદર સૂકા પાનખર અને ભેજવાળા પાનખર. નર્મદા જિલ્લો મિત્રો બે વિભાગની અંદર છે, એક તો સૂકા પાનખર પણ છે અને ભેજવાળા પાનખર પણ એમાં જોવા મળે. સૌરાષ્ટ્રમાં મિત્રો જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ તથા અમરેલી જિલ્લાના જે ડુંગરાળ પ્રદેશો છે ત્યાં પણ સૂકા પાનખર, કારણ કે ત્યાં મિત્રો એકસો વીસ સેન્ટીમીટર કરતા વધારે વરસાદ થતો નથી, એના કરતા ઓછો હોય છે. તો સાઠ થી એકસો વીસ સેન્ટીમીટર હોય તો તમારે યાદ રાખવાનું છે સૂકા પાનખર. આની સાથે મિત્રો જિલ્લાઓની અંદર સાબરકાંઠા છે, ઉત્તર પૂર્વ ભાગ સાબરકાંઠાનો, અરવલ્લી જિલ્લો, પંચમહાલ, દાહોદ, વડોદરા અને નર્મદા જિલ્લાના અમુક ભાગ જેની અંદર બંને પ્રકારના છે. અને સૌરાષ્ટ્રની અંદર જામનગર, જુનાગઢ મિત્રો બંને પ્રકારના, એક તો ભેજવાળા અને એની સાથે યાદ રાખવાનું છે તમારે સૂકા, કારણ કે મિત્રો ગિરનાર ઉપર થતો વરસાદ છે એકસો વીસ સેન્ટીમીટર કરતા વધારે હોય છે, જેના કારણે ત્યાં તમને જે જોવા મળે છે એ મિત્રો ભેજવાળા પાનખર હોય છે. આ જંગલોમાં વિવિધ પ્રકારના વૃક્ષો જોવા મળતા હોવાથી તેને કેટલીક વાર મિશ્ર જંગલો, આગળના જંગલો છે મિત્રો એમાં પચાસ ટકા, આગળના એટલે ભેજવાળા પાનખરની અંદર પચાસ ટકા કરતા વધારે સાગના જંગલો જોવા મળે છે, જેના કારણે આપણે એને સાગના જંગલો કહીએ છીએ. સાગના વૃક્ષો જોવા મળે છે જેથી એને આપણે સાગના જંગલો કહીએ. જ્યારે આ જંગલોની અંદર વિવિધ પ્રકારના વૃક્ષો જોવા મળે જેના કારણે મિશ્ર જંગલો, સાગના જંગલો કયા છે અને મિશ્ર જંગલો કયા છે. તો સાગ તમને પૂછે તો મિત્રો ભેજવાળા, કારણ કે એકસો વીસ સેમી કરતા વરસાદ વધારે છે. પણ તમને મિશ્ર જંગલો કહેવામાં આવે તો એ મિત્રો સાઠ થી એકસો ને વીસ સેન્ટીમીટર વાળા, જેને આપણે કહીએ છીએ સૂકા અને પાનખર જંગલો. અહીં થતા વૃક્ષોના કદ ભેજવાળા પાનખર જંગલોના વૃક્ષો કરતા નાના છે, કારણ કે વરસાદ ઓછો છે.
અને મોટા ભાગના વૃક્ષો કાંટાળા છે. મિત્રો ઓછા પાણીએ જે કાંઈ વૃક્ષો થાય છે એમાં કાંટા વધારે જોવા મળે છે, કારણ કે મિત્રો પાંદડા છે એ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી વધારે ગુમાવે. જો આવા વિસ્તારની અંદર પાંદડાવાળા વૃક્ષો વધારે હોય અને કાંટાવાળા ઓછા હોય તો પાણીની જરૂરિયાત ખૂબ ઊભી થાય, જેના કારણે કાંટાવાળા જે વૃક્ષો છે મિત્રો એ બાષ્પોત્સર્જન દ્વારા પાણી એટલું બધું ગુમાવતા નથી. આ જંગલો બહુ ગીચ નથી, એટલે કે એટલા બધા વૃક્ષો નજીક નજીક છે નહીં, પણ તમને જંગલો જેવું લાગે. અહીં વૃક્ષો નીચે સવાના પ્રકાર જેવું ઊંચું ઘાસ પણ થાય છે, કારણ કે મિત્રો પાણીની તંગીની અંદર ઘાસ પણ તમને જોવા મળે. તો આ આપણે વાત કરી છે સૂકા પણ મિત્રો પાનખર જંગલોની. સાગ, વાંસ, ખેર, બાવળ, શીમળો, ટીમરું, કેસુડો, લીમડો વગેરે જેવા વૃક્ષો છે મિત્રો તમને આ પ્રકારના જંગલો એટલે કે સૂકા પાનખર જંગલોની અંદર જોવા મળે છે. આગળ વધીએ તો મિત્રો સૂકા ઝાખરાવાળા જંગલો તમે જોઈ શકો છો. ખાસ જંગલો ન કહી શકાય, ખાસ મિત્રો રણ જેવો જે પ્રદેશ છે એ પ્રકારનો જે પ્રદેશ છે એ સૂકા ઝાખરાવાળા જંગલો છે. સાઠ સેમી કરતા પણ ઓછો વરસાદ ધરાવતા ઉત્તરના સૂકા ભાગોમાં ખાસ કરીને મિત્રો જે કચ્છ જિલ્લાનો વિસ્તાર છે એ વિસ્તારની અંદર તમને થોડુંક રણ જેવું અને એની સાથે ક્યાંક ક્યાંક વૃક્ષો જોવા મળશે. હવે મિત્રો વરસાદની કેટેગરીમાં આપણે ત્રણ ભાગમાં વહેંચી નાખીએ. ભાગ નંબર એક છે એ એકસો ને વીસ પ્લસ છે, તો અહીંયા તમારે યાદ રાખવાનું છે ભેજવાળા. સાઠ થી એકસો વીસ હોય તો યાદ રાખવાનું છે સૂકા, અને મિત્રો સાઠ સેમી કરતા પણ ઓછો હોય તો સૂકા પણ કેવા ઝાખરાવાળા જંગલો છે, એની અંદર સાઠ કરતા પણ ઓછા તમારે યાદ રાખવાના છે. કચ્છ છે, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને બનાસકાંઠાના વિસ્તારની અંદર વિશેષ જોવા મળે છે. આ જે જગ્યાઓ છે કે જ્યાં વરસાદનું પ્રમાણ બહુ ઓછું છે ત્યાં તમને સૂકા ઝાખરાવાળા જંગલો જોવા મળશે. આ જંગલોમાં મુખ્યત્વે કાંટાળી વનસ્પતિ જોવા મળશે. મિત્રો હજી પણ તમે જો રણ પ્રદેશની વનસ્પતિ જોવો તો ફક્ત તમને કાંટા જોવા મળે, કારણ કે કાંટાઓ છે મિત્રો બાષ્પોત્સર્જનની ક્રિયાઓની અંદર અવરોધો છે અને ખૂબ ઓછું પાણી કાંટા વડે ગુમાવાય છે. એટલે કાંટાનું વિજ્ઞાન તમે એક સામાન્ય બાબતમાં સમજી શકો છો. સૂકા ઝાખરાવાળાને મિત્રો આગળ વધીએ તો બાવળ, મોદળ, થોર, બોરડી, સાજણ, ધાવડો, ખાખરો, ટીમરું, ઉમરડો, ગરમાળો, રાયણ, લીમડો વગેરે વૃક્ષો છે એ મિત્રો સૂકા અને ઝાખરાવાળા જંગલોમાં જોવા મળે. રણને આગળ વધતું અટકાવવા માટે ગાંડો બાવળ તરીકે ઓળખાતા વૃક્ષો વાવવામાં આવે છે, કારણ કે મિત્રો આ વૃક્ષો છે એના મૂળ એટલા બધા જમીનની અંદર હોય છે, જમીનને જકડી રાખે છે, જેના કારણે મિત્રો રણને આગળ વધતું અટકાવે છે. મેંગ્રુવ જંગલો હોય તો સમુદ્રની અંદર જે કિનારો છે એ કિનારાને તોડીને સમુદ્રનું પાણી છે આગળ વધતું અટકે છે. પણ જેને આપણે કહીએ છીએ મિત્રો ગાંડો બાવળ, એ ગાંડો બાવળનો ઉપયોગ છે રણ પ્રદેશને આગળ વધતું અટકાવવા માટે, તો ખાસ આ બાબતને ધ્યાનમાં લેશો. મેંગ્રુવ જંગલોની મિત્રો ચર્ચા કરીએ તો ખાસ પાણી વચ્ચે, એની અંદર પાણી હોય, કાદવ કીચડ હોય અને જંગલો ખાસ દરિયાકાંઠાની અંદર ઊભા થયા હોય તો આ જે જંગલો છે એને મેંગ્રુવ કહેવાય. કચ્છનો પશ્ચિમ તથા દક્ષિણ કિનારે જામનગર અને જુનાગઢ જિલ્લાના કિનારાના પ્રદેશોમાં કાદવ કીચડવાળા જે પ્રદેશો છે અને મિત્રો આ મેંગ્રુવ જંગલોના જે વૃક્ષો છે એ પણ એના મૂળ જ્યારે બહાર આવે ત્યારે એમાં જે તમને ધાર જોવા મળે એ છરી જેવી જોવા મળે. હવે ભારતની મિત્રો વાત કરીએ તો પશ્ચિમ બંગાળની અંદર જે સુંદરવન છે મિત્રો એ સૌથી વધારે સૌથી મોટું મેંગ્રુવ વન છે. પણ આપણે અહીંયા જામનગરમાં પણ છે, બાલાચડી વિસ્તાર જે છે તમને એ દરિયા કિનારો જોવા મળે તો ત્યાં તમે જોઈ શકો છો કે ત્યાં મેંગ્રુવ જંગલો ઊભા છે. આની સાથે કચ્છનો જે પશ્ચિમ અને દક્ષિણ કિનારો છે એમાં પણ જુનાગઢના ઘણા દરિયા કિનારા પણ મિત્રો મેંગ્રુવ જંગલો ધરાવે છે. તેમાં ચેરના વૃક્ષો મુખ્ય વૃક્ષો મિત્રો એક જ છે ચેરના. સૌથી પહેલા આપણે જોયા તો એની અંદર આપણે ભેજવાળા પાનખર જોયા તો સાગના જે વૃક્ષો છે મુખ્ય છે. ત્યાર પછી મિત્રો સૂકા પાનખરની અંદર મિશ્ર પ્રકારના જંગલો કહેવાય, બધા પ્રકારના તમને જોવા મળે. જ્યારે એના પછી સૂકા ઝાખરાવાળા જોયા તો એની અંદર ફક્ત કાંટાવાળા જોવા મળે. અને અહીંયા મિત્રો ચેરના વૃક્ષો, ચેરના વૃક્ષોના પ્રદેશો એક હજાર છેતાલીસ ચોરસ કિમીમાં વિસ્તરેલો છે અને ચેરના વૃક્ષો મિત્રો દરિયાને આગળ વધતા અટકાવે છે, એટલે કે સમુદ્ર કિનારો છે એ વધારે ધોવાય નહીં, એના માટે મિત્રો ખૂબ ઉપયોગી છે મેંગ્રુવ જંગલો. આ સિવાય મિત્રો ગુજરાતના જંગલો વિશે થોડાક આપણે એવા તથ્યો જાણીએ, પ્રકારો આપણે કમ્પ્લીટ કર્યા, પણ એવી બાબતો જાણીએ કે જેના કારણે પરીક્ષાની અંદર પૂછાય તો આપણે એમાંથી પાછા ન પડીએ. ગુજરાતમાં સૌથી વધુ જંગલો કચ્છ જિલ્લાની અંદર જોવા મળે છે, કારણ કે કચ્છ જિલ્લો મિત્રો વિસ્તારની દ્રષ્ટિએ આખા ભારતની અંદર સૌથી મોટો જિલ્લો છે. એટલા માટે જો ટકાવારી પ્રમાણે તમને પૂછે કે વિસ્તારની ટકાવારી પ્રમાણે સૌથી વધારે જંગલો શેમાં જોવા મળે, તો મિત્રો એમાં તમારે ડાંગ જિલ્લામાં આગળ વધવાનું છે, કારણ કે ડાંગ જિલ્લો મિત્રો વિસ્તારની દ્રષ્ટિએ પણ ખૂબ નાનો છે, એની સરખામણીએ કચ્છ આખા ભારત દેશની અંદર સૌથી મોટો છે. તો જંગલ સૌથી વધારે મિત્રો કચ્છ જિલ્લામાં છે, પણ ટકાવારીની દ્રષ્ટિએ ક્ષેત્રફળની અંદર સૌથી વધારે જંગલો હોય ક્ષેત્રફળ પ્રમાણે તો એ તમારે આવશે ડાંગ. વિશ્વની સૌથી નાની વસ્તી ડાંગમાં જોવા મળી હતી, જેને land fern Malawi's Anders tongue fern એટલે કે મિત્રો ઓફિયોગ્લોસમ માલવી પણ કહેવામાં આવે છે. વિશ્વની સૌથી નાની વસ્તી જે ખાસ મિત્રો વૃક્ષોની આપણે ચર્ચા કરીએ છીએ, જેને લેન્ડ ફર્ન માલવિસ અને એડર્સ ટંગ ફર્ન તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં પ્રથમવાર કચ્છની અંદર સિસ્ટેસી નામની વનસ્પતિનું ફૂલ પણ મિત્રો મળી આવ્યું છે. ભારતમાં સૌથી વધુ જંગલોનું પ્રમાણ ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલોનું છે. કાંટાવાળા અને મરુસ્થલીય જંગલોના વૃક્ષોના મૂળ ખૂબ ઊંડે સુધી પાણી મેળવતા હોય છે અને પાન નાના નાના હોય છે, જેથી બાષ્પ નિકાલની પ્રક્રિયા પણ મંદ રહે છે. આપણે આગળ જાણી ચૂક્યા છીએ કે ભાઈ કાંટાવાળી વનસ્પતિ છે એનાથી બાષ્પોત્સર્જન ખૂબ ઓછું થાય, વળી પાછા મૂળ છે એ મિત્રો ખૂબ ઊંડા સુધી હોય, જેના કારણે ઊંડેથી પણ પાણી મેળવવાનું કામ કરે છે. કાગળની બનાવટમાં સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલો ખાસ ઉપયોગી છે. તો આવા પ્રશ્નો તમને બેઠા બેઠા પૂછી લે સીધે સીધા કે ભાઈ કાગળ બનાવવા માટે કયા જંગલો છે આપણને ખાસ ઉપયોગી થાય, તો મિત્રો એમાં આવશે સમશીતોષ્ણ, કારણ કે તેના વૃક્ષોનું લાકડું પોચું હોય છે અને માવાદાર હોય છે, એટલે કે એમાંથી કાગળ બનવાની શક્યતા વધારે હોય છે. સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલોના વૃક્ષો શંકુ આકારના હોય છે, જેથી વૃક્ષોની ડાળીઓ જમીન તરફ ઢળતી રહે અને હિમવર્ષાને કારણે બરફ સરકીને જમીન તરફ પણ જાય છે. તો સમશીતોષ્ણની અંદર મિત્રો શંકુ આકારના તમે જોવો છો ક્રિસમસ ટાઈપના જે વૃક્ષો છે કે આના ઉપર બરફ પડે તો સીધે સીધો બરફ નીચે આવે, એ પ્રકારના હિમવર્ષાને કારણે જ મિત્રોનો આકાર એવો થઈ ગયો હોય. હિમાલયના ત્રણ હજાર મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા વિસ્તારોમાં આલ્પલાઇન તથા ટુંડ વનસ્પતિ જોવા મળે અને ઉત્તર ગુજરાતમાં જંગલોના વિકાસ માટે, ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે એ મિત્રો જંગલોના વિકાસ માટે એટલો બધો અનુકૂળ છે નહીં, જેના કારણે ત્યાં તમને ખાસ જંગલોનું પ્રમાણ જોવા મળતું નથી. ખાસ કરીને મિત્રો બનાસકાંઠા જિલ્લાની એની આપણે ચર્ચા કરીએ છીએ. વલસાડ જિલ્લાના દક્ષિણ ભાગમાં જંગલોના ખુલ્લા થઈ ગયેલા ડુંગરો ઉપર કાજુનું વાવેતર કરવામાં આવે છે. તો કાજુના વાવેતર બાબતે મિત્રો તમને ગુજરાતની અંદર પૂછવામાં આવે કે ભાઈ ગુજરાતની અંદર કાજુનું વાવેતર કઈ જગ્યાએ કરવામાં આવે છે, તો વલસાડ જિલ્લો અને એનો દક્ષિણ ભાગ કે જ્યાં જંગલો છે મિત્રો સાવ ખુલ્લા થઈ ગયા છે, તો ત્યાં કાજુનું વાવેતર શરૂ થયું છે. ડાંગ જિલ્લાના વધાઈ સાપુતારા મુખ્ય માર્ગની બાજુમાં ચોવીસ હેક્ટરની અંદર પંદરસો થી વધુ જાતની નવ વનસ્પતિ, એટલે કે તમે આ પહેલા ન જોઈ હોય એવી નવી વનસ્પતિઓનું વાવેતર ડાંગ જિલ્લાના વધાઈ અને સાપુતારાના મુખ્ય માર્ગની બંને બાજુ એક અભ્યાસ જંગલ ઊભું કરવામાં આવ્યું. ગુજરાતના જંગલોમાંથી મળતી પેદાશોમાંથી ગુજરાતની જરૂરિયાતની પચીસ ટકા જરૂરિયાત જ સંતોષાય છે. આનો અર્થ એવો થાય છે કે મિત્રો આપણે જાણીએ છીએ કે ભારતમાં મધ્યપ્રદેશ સૌથી વધારે જંગલો ધરાવે છે, પણ ગુજરાતની અંદર જે જંગલો છે એમાંથી આપણને ફક્ત પચીસ ટકા જેટલી જરૂરિયાત છે એટલી જ આપણે પૂર્ણ કરી શકીએ છીએ. ઈસવીસન બે હજાર સાતથી બે હજાર બારમાં ગુજરાતમાં ભારત સરકારની નાણાકીય સહાય દ્વારા વાંસ વિકાસ યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. તો વાંસ વિકાસ યોજના વિશે તમને પૂછવામાં આવે તો સાલવારી બે હજાર સાત થી બે હજાર બાર અને મિત્રો ભારત સરકારે નાણાકીય સહાય કરતા વાંસ વિકાસ યોજના પણ ખાસ કરીને અમલમાં લેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો ગુજરાતમાં વાંસનું ઉત્પાદન ડાંગ અને રાજપીપળાના જંગલોમાં મોટા પાયે આપણને જોવા મળે. ઇન્ડિયન લાખ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સાથે રહીને ગુજરાત ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે ગુજરાતમાં લાખનું વૈજ્ઞાનિક ઢબે ઉત્પાદન શરૂ કર્યું છે. વિશ્વ વન શહીદ દિવસ તમને મિત્રો પૂછવામાં આવે તો તમારે ખાસ યાદ રાખવાનું છે કે એ તમારે એકવીસ માર્ચ, મિત્રો એકવીસ માર્ચ વિશ્વ વન શહીદ દિવસ તરીકે યાદ રાખવાનું છે. આમ મિત્રો દરેક અગત્યની બાબતો છે એ આપણે જંગલોના પ્રકારોમાં પણ એની સાથે અલગથી પણ લીધી છે કે જે બેઠે બેઠી વન રક્ષક અથવા તો મિત્રો ફોરેસ્ટની કોઈ પણ એક્ઝામ તમે લો એની અંદર તમને ખૂબ ઉપયોગી થાય એવી માહિતી છે. ગુજરાતના જંગલોને મિત્રો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખીએ કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થાય. એની સાથે મિત્રો તમારા સજેશનો હોય, તમારી જે કાંઈ બાબતો છે એ કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો, જેથી અમે આગળના ટોપિક ઉપર આપણે વધારે ફોકસ કરી શકીએ. આ સાથે મિત્રો પીડીએફ કે ક્વેશ્ચન પોલ કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી, એની સાથે જોડાયેલી દરેક બાબતો અને મિત્રો પીડીએફ અને અન્ય જે કાંઈ સાહિત્ય છે એ ફ્રીમાં મેળવવા માટે આજે જ મિત્રો અમારા ગ્રુપની અંદર જોઈન્ટ થશો, જેની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મને પસંદ કરજો, જેથી દરેક માહિતી તમારે રિપીટ ન થાય. ટૂંક સમયની અંદર મિત્રો વનરક્ષકને લગતા વિડીયો આપણે સતત આ ચેનલની અંદર મૂકી રહ્યા છીએ અને મૂકતા રહેશું કે જ્યાં સુધી તમારી એક્ઝામ ન આવી જાય. અગાઉના પ્રશ્ન પેપરો અને અમે બનાવેલા પ્રશ્ન પેપરોનું સોલ્યુશન પણ મિત્રો આ ચેનલની અંદર આપણે ખૂબ ઝડપથી તમારી સમક્ષ મૂકશું, તો જોડાયેલા રહેજો. એની સાથે તમારા મિત્રો સુધી શેર પણ કરશો. તો મિત્રો તમારી તૈયારી શરૂ રાખશો અને ટૂંક સમયની અંદર નવા ટોપિક સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.